હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર આંકડાશાસ્ત્ર વિષયમાં પ્રકરણ બે સુરેખ સહસંબંધાંકમાં બીજી રીત કાર્લ પીયર્સન ગુણ પ્રઘાતની રીતનો અભ્યાસ કરીએ, કારણ કે પ્રથમ રીત જે વિકર્ણ આકૃતિની રીત છે એ ચાલુ વર્ષે જે બોર્ડની પરીક્ષા લેવામાં આવશે એમાં ત્રીસ ટકા જે અભ્યાસક્રમ ઘટાડવામાં આવેલો છે એ મુજબ એ પૂછાશે નહીં. માટે આપણે આજે કાર્લ પીયર્સન ગુણ પ્રઘાતની રીતના સૂત્ર જોઈ લઈએ. તો સહસંબંધાંકને આપણે સંકેતમાં સ્મોલ આર વડે દર્શાવીએ છીએ. એટલે એનું મૂળભૂત સૂત્ર છે સહવિચરણ એક્સ વાય અપોન એક્સનું પ્રમાણિત વિચલન ઇન્ટુ વાયનું પ્રમાણિત વિચલન. હવે સહવિચરણ એક્સ વાય છે એનું સૂત્ર જોઈએ તો તો કે સહવિચરણને આપણે સંકેતમાં અંગ્રેજીમાં કોવેરિએશન એક્સ વાય વડે દર્શાવીએ છીએ. Sigma x minus x bar y minus y bar upon n. અને આ જે સૂત્ર છે એને સંકેતમાં સહવિચરણને કોવેરિએશન એક્સ વાય વડે દર્શાવાય. એક્સનું પ્રમાણિત વિચલન એટલે સ્ટાન્ડર્ડ ડેવિએશન ઓફ એક્સ અને વાયનું પ્રમાણિત વિચલન એટલે સ્ટાન્ડર્ડ ડેવિએશન ઓફ વાય, એટલે covariation x y upon S x into S y. આ બંને સમાન સૂત્ર છે, માત્ર સંકેતિક ભાષામાં એને લખવામાં આવેલ છે. સહવિચરણ કઈ રીતે મેળવાય એ મેં તમને હમણાં જ વાત કરી કે સહવિચરણ એક્સ વાય બરાબર covariation x y is equal to sigma કૌંસમાં x minus x bar into કૌંસમાં y minus y bar upon n. હવે એક્સનું પ્રમાણિત વિચલન કઈ રીતે મેળવાય જેથી એસ એક્સ, તો કે વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બાર કૌંસ પૂરો વર્ગ અપોન એન. એ રીતે વાયનું પ્રમાણિત વિચલન મેળવવું હોય તો એસ વાય બરાબર વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં વાય માઇનસ વાય બાર કૌંસ પૂરોનો વર્ગ અપોન એન. હવે આ બધું જ એક સૂત્રની અંદર મૂકી દઈએ તો કે આર બરાબર કોવેરિએશન એક્સ બારનું સૂત્ર છે કે સિગ્મા કૌંસમાં x minus x bar into y minus y bar upon n. S એક્સનું સૂત્ર છે વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બાર કૌંસ પૂરો વર્ગ અપોન એન ઇન્ટુ વર્ગમૂળમાં એસ વાયનું સૂત્ર છે સિગ્મા કૌંસમાં વાય માઇનસ વાય બાર કૌંસ પૂરો વર્ગ અપોન એન. હવે આ સૂત્રને સાદુરૂપ આપીએ તો આપણે આ રીતે આપી શકીએ. અહીં અંશમાં જે છે એમનેમ લખી લીધા. આ બંનેના છેદમાં એન હતા. હવે એન છે બે વખત વર્ગમૂળમાં એન હોય એનો ગુણાકાર થઈ જાય તો એક વખત એન થઈ જાય એન, પછી એનું વર્ગમૂળ કાઢીએ એટલે એન થઈ જાય. હવે એકના છેદમાં એન હતા એ અંશમાં જાય, છેદના છેદ અંશમાં જાય તો એનના છેદમાં એક થઈ જાય. એન એન ઉડી ગયા એટલે આપણી સામે સૂત્ર આવ્યું આર બરાબર સિગ્મા કૌંસમાં X minus X bar Y minus Y bar upon વર્ગમૂળમાં સિગ્મા કૌંસમાં એક્સ માઇનસ એક્સ બાર કૌંસ પૂર્ણ વર્ગ ઇન્ટુ વર્ગમૂળમાં sigma Y minus Y bar કૌંસ પૂર્ણને વર્ગ. આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો? તો કે એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક હોય ત્યારે નીચેના સૂત્રનો ઉપયોગ કરવાથી દાખલો સરળતાથી આપણે ગણી શકીએ છીએ. હવે એ જ સૂત્ર પરથી બીજું સૂત્ર આપણને મળે છે કે એક્સ બાય એક્સ અને વાયના અવલોકનની કિંમત ખૂબ નાની હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ આપણે કરી શકીએ છીએ. આર બરાબર N into sigma X Y minus કૌંસમાં sigma X into sigma Y વર્ગમૂળમાં એન ઇન્ટુ સિગ્મા એક્સનો સ્ક્વેર માઇનસ કૌંસમાં સિગ્મા એક્સ કૌંસ પૂરોનો વર્ગ વર્ગમૂળમાં એન ઇન્ટુ સિગ્મા વાયનો વર્ગ માઇનસ કૌંસમાં સિગ્મા વાય કૌંસ પૂરોને વર્ગ. આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવાનો? તો કે એક્સ અને વાય અવલોકનની કિંમત જ્યારે ખૂબ નાની હોય, ખૂબ નાની એટલે કેટલી? તો કે જેનો વર્ગ આપણે જાતે કરી શકતા હોય, મોઢે કરી શકીએ. એટલે આપણે એકથી વીસ સુધીની સંખ્યા હોય તો એનો વર્ગ જાતે કરી શકીએ. એ રીતે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો એવી સંખ્યા હોય તો પણ એનો વર્ગ આપણે જાતે કરી શકીએ છીએ. ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરી દાખલો ગણી શકીએ. અને ત્રીજું સૂત્ર છે એક્સ અને વાયના અવલોકન કિંમત મોટી હોય અને એક્સ બાર અને વાયની કિંમત અપૂર્ણાંક હોય ત્યારે ટૂંકી રીતનો સૂત્રનો ઉપયોગ કરવો. એટલે કે આ હવે જે ત્રીજું સૂત્ર છે એને આપણે ટૂંકી રીતનું સૂત્ર પણ કહીશું. ઉપર જે આપણે બીજું સૂત્ર જોયું હતું એમાં એક્સ અને વાય આવે છે, એક્સની જગ્યાએ યુ મૂકી દઈએ અને વાયની જગ્યાએ વી મૂકી દઈએ એટલે આપણને નવું સૂત્ર મળશે આર બરાબર N into sigma U V minus કૌંસમાં સિગ્મા you into કૌંસમાં સિગ્મા વી અપોન વર્ગમૂળમાં એન ઇન્ટુ સિગ્મા યુનો સ્ક્વેર માઇનસ કૌંસમાં સિગ્મા you કૌંસ પૂર્ણનો સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળમાં એન ઇન્ટુ સિગ્મા વીનો સ્ક્વેર માઇનસ કૌંસમાં સિગ્મા વી કૌંસ પૂર્ણને સ્ક્વેર. જ્યાં યુ એટલે શું? તો કે X minus A upon C X, જેમાં એ એટલે ધારેલો મધ્યક. આપણે જે મધ્યક તરીકે લઈએ છીએ, એક્સ બાર તરીકે જે લઈએ છીએ, એ અહીં ધારેલો મધ્યક જે લઈએ, હંમેશા ધારેલો મધ્યક છે એ એક્સ બાર કરતાં નાની સંખ્યા અને પૂર્ણાંક સંખ્યા લેવાની, જેથી કરીને દાખલો છે એ સરળતાથી ગણી શકીએ. અને સી એક્સ એટલે શું? તો કે સામાન્ય ભાજક સંખ્યા. દાખલા કે દસ, વીસ, ત્રીસ, એક્સ બરાબર આપ્યો હોય દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, તો આ બધાને આપણે દસ વડે ભાગી શકીએ છીએ. તો અહીં સી એક્સ બરાબર દસ લઈ શકાય. જો એમ આપ્યું હોય વીસ, ચાલીસ, સાઠ, એંસી, તો આપણે એ બધાને વીસ વડે ભાગી શકીએ, તો સી એક્સ બરાબર વીસ લઈ શકીએ. પણ જો એકમના સ્થાન ઉપર જીરો અને ફાઈવ આપેલા હોય, એટલે કે પાંચ, દસ, પંદર, વીસ, પચીસ આપેલા હોય, તો અહીં સી એક્સ બરાબર પાંચ લેવાનું, કારણ કે એ બધી જ સંખ્યાને આપણે પાંચ વડે ભાગી શકીએ છીએ. એ તે એકમના સ્થાન ઉપર જીરો, બે, ચાર, છ, આઠ આપેલા હોય તો આપણે સી એક્સ બરાબર અહીં બે લઈ શકીએ. એ રીતે વી બરાબર Y minus B upon C Y. જે રીતે અહીં આપણે વાય બાર કરતાં એક્સ બાર કરતાં એ છે એ નાની પૂર્ણાંક સંખ્યા લીધી, એ રીતે અહીં વાય બાર કરતાં નાની પૂર્ણાંક સંખ્યા બી તરીકે લઈશું. બાકી કોઈ પણ સંખ્યા આપણે લઈએ તો પણ દાખલાના જવાબમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે એ કંઈ મૂંઝાવાની જરૂર નથી. અને સી વાય એટલે સામાન્ય ભાજક સંખ્યા. અહીં મેં લખી પણ આપ્યું છે, જ્યાં એ અને બી એ ધારેલો મધ્યક છે. એ હંમેશા કેવો લેવાનો? તો કે એક્સ બાર જેટલો અથવા એનાથી નાની પૂર્ણાંક સંખ્યા. એ રીતે બી તરીકે પણ વાય બારથી નાની પૂર્ણાંક સંખ્યા છે એ લેવાથી દાખલો સરળતાથી આપણે ગણી શકીએ છીએ. સી એક્સ અને સી વાય એ સામાન્ય ભાજક સંખ્યા છે, જે મેં તમને હમણાં જણાવી. એ ઉપરાંત ક્યારેક દાખલાની અંદર આપણને તૈયાર કિંમતો આપી દેવામાં આપેલી આવેલી હોય તો ત્યાં કયા સૂત્રનો ઉપયોગ કરવો એ જોઈ લઈએ. તો કે જ્યારે દાખલાની અંદર સિગ્મા કૌંસમાં X minus X bar into Y minus Y bar S X S Y અને એન આપેલ હોય ત્યારે જે દાખલામાં સૂત્રનો ઉપયોગ કરવાનો છે એ છે આર બરાબર સિગ્મા કૌંસમાં X minus X bar into બીજા કૌંસમાં Y minus Y bar upon N into S X into S Y. આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણી શકીએ. એ ઉપરાંત જ્યારે દાખલામાં સિગ્મા એક્સ વાય આપેલ હોય, એક્સ બાર આપેલ હોય, વાય બાર આપેલ હોય, એસ એક્સ આપેલ હોય, એસ વાય આપેલ હોય અને એન આપેલ હોય ત્યારે આપણે જે સૂત્રનો ઉપયોગ કરવાનો છે તે તો કે આર બરાબર sigma X Y minus N into X bar into Y bar upon N into S X into S Y. એટલે આ સૂત્ર છે એ ખાસ ધ્યાનમાં રાખવા, કારણ કે આ બે સૂત્ર છે કિંમત કઈ આપેલી છે એના આધારે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. હવે આપણે જોઈએ કાર્લ પિયર્સનના સહસંબંધાંકની ધારણાઓ. તો કે બે ધારણાઓ લેવામાં આવેલી છે. બે ચલ વચ્ચે વચ્ચે સુરેખ સહસંબંધ છે અને બીજું બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે. આ બે ધારણાઓ લઈ અને આ સૂત્ર આપવામાં આવેલા છે.
સુરેખ સંબંધ એટલે શું? તો કે બે ચલ વચ્ચેનો જ્યારે આપણે વિકર્ણ આકૃતિ દ્વારા સહસંબંધ જાણવાનો પ્રયાસ કરીએ તો એ જે આપણે સુરેખ રેખા દોરીએ એની આજુબાજુમાં જે બિંદુઓ પથરાયેલા હોય તો એને સુરેખ સંબંધ કહેવામાં આવે છે, કે એક જ રેખા પર આવેલા હોય તો. અને બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે, એટલે કે એક ચલમાં ફેરફાર થાય એને પરિણામે બીજા ચલમાં ફેરફાર થતો હોય તો એને કાર્યકારણનો સંબંધ કહેવાય. જેને આપણે આંકડાકીય ભાષામાં એમ કહી શકીએ કે નિરપેક્ષ ચલમાં ફેરફાર થવાને પરિણામે સાપેક્ષ ચલમાં પણ ફેરફાર થતો હોય તો બે ચલ વચ્ચે કાર્યકારણનો સંબંધ છે એવું આપણે કહી શકીએ. સહસંબંધાંકના ગુણધર્મ. પેલું છે સહસંબંધાંક આરની કિંમત માઇનસ એકથી પ્લસ એક સુધીમાં હોય છે, એટલે કે માઇનસ એક less than equal R less than equal one થાય છે. આ મોટા ભાગે વિભાગ એમાં એક ગુણમાં જે પ્રશ્ન પૂછાય છે વૈકલ્પિક, એમાં આ પ્રશ્ન પૂછાવાની શક્યતા રહેશે. સહસંબંધાંક એકમ રહિત માપ છે. અગાઉ પણ મેં સૂચકાંકમાં પણ કીધું કે એકમ એટલે શું? તો કે કિલોગ્રામ, કિંમત, રૂપિયા, કિલોમીટર, મીટર, આ બધા એકમ છે. દાખલા વજનનો એકમ શું કહેવાય? તો કે કિલોગ્રામ. એ રીતે લંબાઈનો મીટર શું? તો કે સેન્ટીમીટર, મીટર. પણ અહીં જે આપણે સહસંબંધાંક આર મેળવી છે એમાં આપણે આર બરાબર માઇનસ એકથી પ્લસ એક વચ્ચેની કિંમત આવે છે, પણ એની સાથે આપણે કોઈ એકમ એટલે કે મીટર, કિલોગ્રામ એવું આપણે ક્વિન્ટલ વગેરે આપણે લખતા નથી, એટલે કે એકમ રહિત માપ છે. ત્રીજું, એક્સ અને વાય વચ્ચેનો સહસંબંધાંક તથા વાય અને એક્સ વચ્ચેનો સહસંબંધાંક સરખા હોય છે, એટલે કે R is equal to X Y is equal to R કૌંસમાં વાય એક્સ થાય છે. એટલે કે આપણે એક્સને વાય ધારી લઈએ કે વાયને એક્સ ધારી લઈએ અને પછી દાખલો ગણીએ તો સહસંબંધાંકની કિંમતમાં કોઈ જ ફેરફાર થતો નથી, કારણ કે બંને સમાન છે. ઘણી વખત વિદ્યાર્થીને મનમાં એવો પ્રશ્ન થાય કે પ્રથમ ચલ આપ્યો હોય ને આપણે વાય તરીકે લીધો હોય બીજા ચલને એક્સ તરીકે લીધો હોય તો જવાબ સરખો આવે, પરંતુ હંમેશા આપણે દાખલો ગણીએ ત્યારે પ્રથમ જે ચલ આપેલો હોય એને એક્સ તરીકે લેવાનો, બીજો ચલ આપેલો હોય એને વાય તરીકે લઈને દાખલો ગણવાનો, જેથી કરી બોર્ડમાં આન્સર કી જે આપેલું હોય એ પ્રમાણે આપણે દાખલો આગળ વધતો રહે છે. અને ચોથું, ઉગમ બિંદુ એટલે કે ઓરિજિન, જેને આપણે સરવાળા બાદ બાકી કહીએ.
અને માપ, અંગ્રેજીમાં જેને સ્કેલ કહેવામાં આવે છે, જેને સ્કેલ એટલે શું? તો ગુણાકાર ભાગાકાર. પરિવર્તનથી સહસંબંધ આંક બદલાતો નથી. એટલે કે નિરપેક્ષ ચલ એક્સ અને સાપેક્ષ ચલ વાયની દરેક એકમમાંથી કોઈ પણ એક સરખી કિંમત ઉમેરવામાં આવે, બાદ કરવામાં આવે, કોઈ પણ એક સરખી સંખ્યા વડે ગુણવામાં આવે બધા અવલોકનોને, કે એક સરખી સંખ્યા વડે બધા જ અવલોકનોને ભાગવામાં આવે, તો એને પરિણામે સહસંબંધાંકની કિંમતમાં કોઈ જ ફેરફાર થતો નથી. હવે આપણે કાર્લ પીયર્સનની રીતના ગુણ અને મર્યાદાઓ જોઈએ તો કે આ રીત દ્વારા બે ચલો વચ્ચેનો સંબંધનો પ્રકાર તેમજ તેમની વચ્ચેના સંબંધની ઘનિષ્ઠતા પણ જાણી શકાય છે, જે આપણે વિકીર્ણ આંકડની રીત દ્વારા પણ જાણી શકતા હતા. ઘનિષ્ઠતા એટલે કેટલો સંબંધ છે જે અંક દર્શાવે છે, અને પ્રકાર ધન સહસંબંધ કે ઋણ સહસંબંધ કે સહસંબંધનો અભાવ. બીજું, બે ચલો વચ્ચેનો સુરેખ સહસંબંધનું માપવા માટેની આ સૌથી પ્રચલિત રીત છે. અને ત્રીજું, તે સહસંબંધની ઘનિષ્ઠતા વધુ સામાન્ય કે ઓછી ને એક સંખ્યામાં દર્શાવે છે, એટલે કે ચોક્કસ માપ આપણને અહીં મળે છે. તો આ રીતે આપણે કાર્લ પીયર્સનની ગુણન પ્રઘાતની રીતના સૂત્રો, તેની ધારણાઓ, એના ગુણધર્મો અને ગુણ મર્યાદાઓનો અભ્યાસ આજને કરેલ છે. હવે પછી બોર્ડમાં પૂછાયેલા દાખલાનો અભ્યાસ હવે પછીના વિડીયોમાં આપણે કરીશું. પણ મારી યુટ્યુબ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલ છે એ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને બોર્ડની પરીક્ષામાં વધુમાં વધુ ઉપયોગી એવા દાખલાઓ જાણવા મળે, વધુ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે.